મિત્રો, તમારા સપોર્ટ કરતા રહેજો. એટલે હું નાઈને આવ્યો છું, આ માટે તમારા ખુશીનો સવાલ છે. આ મેં જે ટાઈમ થઈ ગયો છે, આવનારા હોટલ ચા પીને जाऊंगा। ऐसा क्या जिंदगी चले गए होटल में, घर जाऊंगा तो क्या करूँगा, मज़ा मज़ा करूँगा। सबको बताना क्या अच्छा माणस कौन है कि कोई नहीं। આ દુનિયા ધરતીનો છેડો આપ लगता है, કોઈ તો બચાવ બચાવ કરી લે. આ ભાઈઓના સપોર્ટ ના કરે તો મારા ભાઈ તો મિત્રો લાઈક કરજો, તેના માટે સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી. અમારા શોખ છે બધા ભાઈઓના મિત્રો, તમારા શોખ પ્લીઝ કરો. જય શ્રી રામ, જય ભારત.